રાજકોટમાં RAR ફાઉન્ડેશન રીબડા દ્વારા RAR CAP બે હજાર ચોવીસના આયોજન અંગે રાજદીપસિંહ જાડેજા દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
પહેલાં તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, આપ સૌ અહીંયા પત્રકાર મિત્રો પધાર્યા. અઢાર તારીખ, આવનારી અઢાર મે, અઢારથી એકવીસ તારીખ સુધી અમે રીબડા એસજીવીપી ખાતે બહુ મોટું અને શાનદાર આયોજન કર્યું છે ક્રિકેટ ટુર્નામેન્ટનું, જે નેશનલ લેવલે ટુર્નામેન્ટ કહેવાય. ફૂલ મતલબ આખા ભારતમાંથી બધા પ્લેયરો આવવાના છે અને ટેનિસની ટુર્નામેન્ટ કરી છે. ટેનિસમાં ટેનિસ ચેનલમાં પણ લાઈવ આવવાનું છે, યુટ્યુબમાં પણ. અને અઢારથી એકવીસ એનો ટાઈમ છે કે એ ચાર દિવસોની બહુ મોટી ટુર્નામેન્ટ રમાડી છે.
કેટલા વાગે શરૂ થશે?
આશરે ટાઈમ છે ચાર, સાંજે ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહેશે.
કેટલી ટીમ?
રાજદીપસિંહ, આઈપીએલના ખેલાડીઓ પણ આવવાના છે. કયા કયા ખેલાડીઓ આવવાના છે, અગાઉ રમી ચૂકેલા?
હું એક એક પ્લેયરનું નામ નહીં લઉં, કોકને અન્યાય થઈ જશે, પણ લગભગ રાજસ્થાન, મુંબઈ, અલગ અલગ હરેક આઈપીએલો રમેલા છે, આઈપીએલોમાં સિલેક્ટ થયેલા છે, એવા પણ મોટા મોટા સ્ટાર પ્લેયરો આવવાના છે. અમે પ્રાઇઝ મની અગિયાર લાખ કેશ, અગિયાર લાખનું ઇનામ રાખેલું છે અને બાર ટીમો છે. બાર ટીમ બાર ટીમોએ રીબડા અમારા એસજીવીપી ગુરુકુળના ખાતે, તમારી પત્રકારોની ભાષામાં એવું કહેવાય કે બારે બાર ટીમો સામે સામે અથડાવાની છે અને અલગ અલગ રાજ્યોની ટીમો છે. અગિયાર લાખ વિજેતાને ઇનામ રાખ્યું છે અને રનરઅપને પાંચ લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે.
રાજદીપભાઈ, પહેલી વખત કરી રહ્યા છો આપ, શું ઉદ્દેશ્ય છે આપનો?
ટોટલ કેટલા મેચ રમાશે?
પહેલી વખત કરી રહ્યા છો,
કુલ ત્રેવીસ મેચ રમાશે. અમારે જે આ ડ્રો કર્યું અત્યારે આપની સામે જ અને ટી શર્ટ બહાર પાડ્યા, એને કુલ ત્રેવીસ મેચ રમાશે, એટલે ફાઇનલ મેચ ત્રેવીસમો હશે એકવીસ તારીખે રાતે.
શું ઉદ્દેશ્ય છે આપનો?
આમાં ઉદ્દેશ્ય તો કાંઈ નહીં, ખૂબ એક જાગૃત જાગૃતતા ફેલાવાની અને એક જાગૃત નાગરિક તરીકે અને જે સ્પોર્ટ્સમાં આટલો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, મારા બે મોટા ભાઈઓ પણ એટલું મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજેબલ છે, પણ મારી એવી એક અંતરની ઈચ્છા કે ભાઈ એ બાને લોકોનો ઇન્ટરેસ્ટ ક્રિકેટ પ્રત્યે છે જ, જો કે ભારત નહીં આખા દેશમાં, આખા દેશમાં નહીં આખા વિશ્વમાં છે, પણ વધારેમાં વધારે લોકો ક્રિકેટથી આકર્ષિત થઈને ક્રિકેટ કે અન્ય કોઈ પણ સ્પોર્ટ્સમાં જોડાય અને પોતાની ફિટનેસ ગ્રો થાય અને બધી રીતે સ્પોર્ટ્સને પ્રાવધાન મળે, એવું મારું હેતુ છે.
ખાસ લોકોને જોવા આવવું હોય તો કઈ રીતે આવી શકશે?
ખૂબ સારી આ
લોકો માટે બધી વ્યવસ્થા રાખેલી છે, બેસવાથી માંડીને બધી, અને એમાં કાંઈ તમે સ્ટેડિયમમાં જોવા જતા હોય ને કાંઈ ટિકિટના ચાર્જિસ હોય એવી રીતે કાંઈ ચાર્જિસ નથી. આપ સર્વેને આવવાનું જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે તમારું રીબડા તમારું ઘરનું આંગણું છે એવી રીતે ગમે પણ અઢારથી એકવીસ અને ચારે ચાર દિવસ પણ આવવું હોય તો આપની પોતાની મરજી છે, આપ સૌ પધારો.
રાજદીપભાઈ, આટલી ટુર્નામેન્ટ થઈ, આમાં વિશેષતા શું હોય છે, નવીનતા શું હોય છે?
નવીનતા તો ટુર્નામેન્ટ બધે થતી જ હોય ને બધે બહુ સારું આયોજન થતું હોય, પણ વિશેષ પહેલી વાર અમે એક આવું આયોજન કર્યું છે. એટલે હું પહેલાં બારે બાર ટીમના સ્પોન્સરોને પણ આભાર માનું છું કે અમે નક્કી કર્યું અને લગભગ એની અડતાલીસ કલાકમાં જ બારે બાર ટીમો આખા ઇન્ડિયામાંથી ડિક્લેર થઈ કે અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ટીમો આવે છે અને હરેક રાજ્યોના પ્લેયરો રમવાના હશે. તેથી અઢારથી એકવીસ તારીખમાં ભારતના એકેય રાજ્યના પ્લેયર આ નહીં હોય એવું નહીં બને, હરેક રાજ્યનો એક એક પ્લેયર હશે. અને પ્લેયરો માટે પણ અમે બહુ સારી વ્યવસ્થા રાખી છે. મેડિકલથી માંડીને કોઈ પણ ઇન્જર્ડ થાય તો મેડિકલ ઓફિસર પણ અહીંયા હાજર હશે. અને વધારામાં એવું કે ચારે ચાર દિવસ એમ્બ્યુલન્સ પણ એમ્બ્યુલન્સ પણ અહીંયા સ્ટેન્ડ બાય ઉપર રાખેલી છે. આ આરએઆર કપ નામ રાખ્યું છે અમે. આરએઆર કપનું પ્રથમ બે હજાર ચોવીસનું પહેલું સિઝન છે, એટલે હર વર્ષે માતાજીની ને દાદાની ઈચ્છા હશે તો કરશું.
ઓપનિંગ સેરેમનીમાં કોણ કોણ ગેસ્ટમાં કોઈ આવવાનું, કોઈ ખરું કે મહંતો, સાધુ સંતો?
લોકો કઈ રીતના જોઈ શકશે મોબાઈલમાં, ઓનલાઈન કઈ રીતે?
ઓનલાઈન યુટ્યુબમાં ટેનિસ ક્રિકેટ કરીને એક યુટ્યુબ ચેનલ છે, ખૂબ ક્રિકેટની દુનિયામાં લગભગ લોકોને ખબર હશે, મિલિયન્સમાં ફોલોઅર્સ છે એના, અને એમાં પણ લાઈવ આપણે દેખાડી છે. અને અહીંયા પણ આપ આવી શકો છો, જેને પણ આવવું હોય રાજકોટ જિલ્લાના કે સૌરાષ્ટ્રના તમામ લોકોને કહું છું અને ગુજરાતભરમાંથી કહું છું કે અગર આપને ક્રિકેટનો ચસ્કો હોય ને આપ આવવાનું ઈચ્છા ધરાવતા હોય તો સંકોચ રાખ્યા વગર પધારજો ભાઈ.
ટુર્નામેન્ટની શરૂઆત કોના હસ્તે?
સંતો મહંતોના આશીર્વાદથી જ આ બધું થતું હોય, એટલે દીપ પ્રાગટ્યમાં સ્વામીજી, સંતો મહંતોના આશીર્વાદથી જ અમે ટુર્નામેન્ટનું આગળ વધારશું.
ઓકે.
ઇનામમાં મેં તમને કીધું એમ જીતે એને અગિયાર લાખ છે, રનરઅપને પાંચ લાખ છે.
કોના હસ્તે કરવામાં આવશે? કોઈ મહાનુભાવો કે કોઈ ઇનામી
એવું કોઈ નામ ડિક્લેર નથી કરતા, પણ જે કોઈ મહાનુભાવ આવે એ બધાનું અમારે હાર્દિક સ્વાગત છે. એવું કંઈ આપણે એવું કંઈ ડિક્લેર અગાઉથી નથી કરતા, પણ ખાસ પચાસ હજાર રૂપિયા બેસ્ટ બોલરને પણ છે અને બે બેટ્સ બેટ્સમેનને પણ પચાસ હજાર ઇનામ છે. અને મેન ઓફ the સિરીઝને એક શાનદાર બાઇકનું પણ અમે રાખ્યું છે કે જે કોઈ મેન ઓફ the series થાય એને બાઇક પણ આપશું અમે.
ઓકે.
વિચાર તો મેં કીધું એમ મારા બે મોટા ભાઈ ક્રિકેટમાં ખૂબ રસ ધરાવે છે. મારા મોટા ભાઈ શક્તિભાઈ હાલ હાજર નથી આવ્યા અને સત્યજીતભાઈ બે મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજ પણ ધરાવે છે. અને એ બેનો ઇન્ટરેસ્ટ જોતા મને પણ આવો એક ઇન્ટરેસ્ટ થયો કે હું પણ એક આવી ટુર્નામેન્ટ કરું અને ક્રિકેટરોને બધાને રીબડાના આંગણે ભેગા કરું.
સટ્ટાસટ્ટી બોલાવવાની એકવાર અપીલ કરી દો કે રીબડામાં સટ્ટાસટ્ટી બોલાવવાની છે.
હા, એટલે મેં કીધું એમ પત્રકારોની ભાષામાં ક્રિકેટના મેદાનમાં યુદ્ધ થવાનો છે સામે સામેની ટીમમાં, એટલે આપ સૌ જોવા પધારજો એ મારી લાગણી છે. જય માતાજી.
સૌ પ્રથમ તો જે આરએઆર કપ બે હજાર ચોવીસ સિઝન વન છે, એમાં અમારા તમામ જે ટીમ ઓનર્સ છે, ટીમ કેપ્ટન છે, જે સપોર્ટિંગ સ્ટાફ છે, જે એ લોકો મદદ કરે છે અને ટૂંકમાં જે એ બધાનો સપોર્ટ છે, એ માટે હું પહેલાં બધાનો આભાર વ્યક્ત કરીશ. કારણ કે આપણે એક હાથે તાલી ન વાગે, બરોબર? એવી રીતે કાંઈ એક ઓર્ગેનાઇઝર હોય તો એનાથી કાંઈ આખું સક્સેસ ન જાય. જે સપોર્ટિંગ સ્ટાફ હોય એનો રોલ આમાં મહત્ત્વનો હોય. તો હું મારા બધા સપોર્ટિંગ સ્ટાફવાળાને તથા જે કોઈ ટીમ સ્પોન્સર છે, ટીમ ઓનર છે, એ બધાનો આભાર વ્યક્ત કરીશ. સૌ પ્રથમ તો આપણે અગિયાર લાખનું ઇનામ ચેમ્પિયન ટીમને આપી છે અને રનર્સઅપને પાંચ લાખ. આવડું મોટું ઇનામ તો ભાગ્યે ક્યાંય સારી ટુર્નામેન્ટમાં આવી રીતે દેવામાં આવતું છે. તો સૌથી પહેલાં આકર્ષણનું કેન્દ્ર એ જ છે. અને આપણી પાસે અત્યારે ઓલમોસ્ટ ટ્વેન્ટી ફાઈવ ટીમ્સ આવેલી છે. આપણે કોઈને રજિસ્ટ્રેશન નથી કર્યા, કારણ કે આપણે એવી ટીમમાં બાર ટીમ જ જોતી હતી અને એ બાર ટીમ એવી કે અંદરો અંદર કોમ્પિટિટિવ હોવી જોઈએ સામે સામે. આપણે એવી બાર ટીમ સિલેક્ટ કરી છે કે જે અંદરો અંદર કોમ્પિટિટિવ હોય અને કોઈ જે કોઈ અહીંયા મેચ જોવા આવ્યા હોય એ લોકો બોર ન થાય અને ચોક્કા છક્કાનો વરસાદ થાય, સારું ક્રિકેટ રમાય અને at end of the day ક્રિકેટની જીત થાય, એ જ અમારા માટે અત્યારે ધ્યેય છે અમારો.
Okay okay.